સુરત જિલ્લાના કામરેજ ખાતે ભરવાડ સમાજ દ્વારા એક પ્રેરણાદાયી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષણ અને સમાજ સેવાને કેન્દ્રમાં રાખી વિદ્યાર્થી સન્માન અને સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં શિક્ષણ અધિકારી સહિત સંતો મહંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જી સાહેબ.
શ્રી માલાભાઈ સારાભાઈ ભડિયાદરા ટ્રસ્ટ સંચાલિત આજના વિદ્યાર્થીઓના ઇનામ વિતરણ સમારોહ અને બહેનોને ઘર વિતરણ માટેના સન્માન સમારંભની અંદર આજ રોજ ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો. વિજયભાઈ અને તેમની સમગ્ર ટીમ દ્વારા ખૂબ સુંદર કાર્ય થઈ રહ્યું છે. આ સમાજ દ્વારા સૌ પ્રથમવાર વિદ્યાર્થીઓના સન્માન સમારોહ યોજાઈ રહ્યો, વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે અને વિદ્યાર્થીઓની શૈક્ષણિક કારકિર્દી ઘડવા માટે થઈ પણ સુંદર મજાનું આયોજન થયું છે. વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે અને નેવું નેવું ટકા કરતાં વધારે વિદ્યાર્થીઓ આગળ વધી રહ્યા છે અને વિદ્યાર્થીઓ સ્પોર્ટ્સમાં પણ આગળ વધે તે માટે સુંદર મજાનું આયોજન કર્યું છે. જે વિદ્યાર્થીઓમાં સુષુપ્ત શક્તિ વિકસે અથવા તો સુષુપ્ત શક્તિઓ પડેલી છે એ વિદ્યાર્થીઓ અથવા પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન જેણે આપ્યું છે સમાજમાં અથવા તો ભણતા ભણતા, એ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટેનો સુંદર મજાનો કાર્યક્રમ થયો. એ બદલ વિજયભાઈ અને તેમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જી, આજના કાર્યક્રમ બાબતે.
આજ રોજ માલાભાઈ સારાભાઈ એજ્યુકેશન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા પચીસોથી ત્રણ હજાર છોકરાઓને આખી કીટ આપવામાં આવી છે અને અમારા સમાજને એજ્યુકેશન તરફ વાળવા માટે, અમે પાયો મજબૂત કરવા માટે, છોકરાને પ્રોત્સાહિત કરવા માટે અને છોકરાનું મોરલ વધારે ને વધારે સારું થાય, વધે એના માટે થઈને વિજયભાઈ માલાભાઈ ભડિયાદરાના પ્રમુખ હસ્તક આ એક કીટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. ને એ આ કીટ વિતરણનું આયોજન માત્ર ને માત્ર સમાજ સુધારક તરીકે અને સમાજ બધા સમાજો સાથે મળીને બધા સમાજની સાથે ચાલે એના માટેનો પાયો નાખવામાં આવ્યો છે અને એ પાયો અમે એજ્યુકેશનથી નાખવા માટે આજે અમે અહીંયા ઓછામાં ઓછા પાંચથી સાત હજાર લોકો સમાજના ભેગા થયા છે.